ભરૂચ એલસીબીએ વાલિયા તાલુકાના મોખડી ગામના ટેકરી ફળિયામાંથી વિદેશી દારૂ ભરેલી એક ટ્રક ઝડપી પાડી છે પોલીસે કુલ રૂપિયા વીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં દારૂ અને ટ્રકનો સમાવેશ થાય છે આ કેસમાં નિકોલી ગામના બુટલેગર સંજય ધીરુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરાયો છે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સતત વોચ રાખી રહી છે આ સૂચનાના આધારે ભરૂચ એલસીબી પીઆઈ એમપીવાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોરાણી અને તેમનો સ્ટાફ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો એ દરમિયાન તેમને બાતમી મળી હતી કે વાલિયા તાલુકાના નિકોલી ગામનો સંજય ધીરુભાઈ વસાવા ટ્રક નંબર જી જે સોળ એક્સ સિત્તેર સુડતાલીસમાં વિદેશી દારૂ ભરીને મોખડી ગામના ટેકરી ફળિયામાં ખાડી તરફના રસ્તા પર સંતાડી રાખ્યો છે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી મોખડી ગામના ટેકરીફળિયામાં દરોડા પાડ્યા હતા સ્થળ પરથી વિદેશી દારૂની કુલ પાંચ હજાર ચારસો તેત્રીસ બોટલો મળી આવી હતી પોલીસે રૂપિયા તેર પોઈન્ટ ચોવીસ લાખનો દારૂ અને સાત લાખની ટ્રક મળી કુલ રૂપિયા વીસ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે નિકોલી ગામના બુટલેગર સંજય ધીરુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે